Surat શહેરમાં બાળકને રિક્ષામાં સ્કૂલમાં મોકલતા વાલીઓએ ચેતવા જેવો કિસ્સો બન્યો. એક રિક્ષા ચાલકે બાળકી સાથે ગંદી હરકતો કરી. જો કે એક મહિલાએ તેનો વીડિયો ઉતારી લઈને જાગૃતતાને કારણે રિક્ષા ચાલકની પોલ ખુલી પડી. સંગ્રામપુરામાં રહેતો રિક્ષા ચાલક 11 વર્ષની છાત્રાની છેડતી કરતો હોવાની વાત એક મહિલાને ધ્યાનમાં આવતા તેણે ફોનમાં વીડિયો ઉતારી લઈ છોકરીની બિલ્ડિંગમાં રહેતા એક વિદ્યાર્થીને જાણ કરી હતી, જેથી વિદ્યાર્થી મહિલાને બાળકીના ઘરે લઈ ગઈ અને તેની માતાને વીડિયો બતાવતા તે ચોંકી ઉઠી હતી. માતાએ પૂછતાછ કરતા બાળકીએ કહ્યું કે રિક્ષા ચાલકે તેને સળગાવી દેવાની ધમકી આપી, જેથી ઘરે જાણ કરી નહોતી. માતાએ બાળકીને વિગતવાર પૂછતા કહ્યું કે રિક્ષા ચાલક અખ્તર છેલ્લા 3 મહિનાથી સંગ્રામપુરા પાસે 8-10 મિનિટ રિક્ષા થોભાવી ગંદી હરકતો કરતો હતો. આખરે બાળકીની માતાએ ફરિયાદ આપતા અઠવા પોલીસે અખ્તર રઝા મુનિયાર, રહેવાસી સંગ્રામપુરા સામે રેપ, પોક્સો તેમજ ધમકીનો ગુનો નોંધીને ધરપકડ કરી છે. આરોપી પરિણીત છે પણ સંતાન નથી. પોલીસને આશંકા છે કે આરોપી અખ્તર અન્ય વિદ્યાર્થીઓને પણ પોતાની જાળમાં ફસાવી હોઈ શકે. આરોપી અખ્તર રઝા મુનિયારે પોલીસ સમક્ષ કબૂલાત કરી હતી કે તે મોબાઈલ ફોનમાં પોર્ન વીડિયો જોઈને ઉત્તેજિત થતો હતો અને ત્યારબાદ બાળકી સાથે ગંદી હરકતો કરતો હતો. હાલમાં પોલીસે ફોન એફએસએલમાં મોકલ્યો છે. આ ઉપરાંત આરોપીએ અન્ય કોઈ બાળકીને પણ શિકાર બનાવી છે કે તે દિશામાં તપાસ શરૂ કરી છે. Bureau report, Daily India TV, Surat.